આપ જોઈ રહ્યા સ્પાર્ક ટુડે ન્યૂઝ રાજુલામાં નગરપાલિકા ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટીની એક પ્રેસ કોન્ફરન્સ યોજાય છે આમ આદમી પાર્ટીના ચૂંટણી પ્રભારી ભરત બલદાણીયાએ ભાજપ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા છે ત્રીસ વર્ષના ભાજપ કોંગ્રેસે નગરપાલિકાના શાસન દરમિયાન શહેર માટે વિકાસ કર્યો નથી રાજુલા નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી દ્વારા ચૌદ મુદ્દાઓ સાથે ત્રેવીસ ઉમેદવારોના મેદાને ઉતાર્યા છે આ સાથે જ કોંગ્રેસ કાર્યકર્તા મોહમ્મદભાઈ ગહાય કેસ પહેરાવીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે મારું નામ ભરતભાઈ બલદાણિયા અમરેલી જિલ્લા ઉપપ્રમુખ આમ આદમી પાર્ટી સાથે સાથે પાર્ટીની જવાબદારી રાજુલા નગરપાલિકાની આવી રહી છે છે આમ આમ તો તો વાગી ચૂક્યા આદમી પાર્ટીની વધુ એક જવાબદારી મને સોંપવામાં આવી છે કે આ વખતે ચૂંટણી પ્રભારી રાજુલા નગરપાલિકાની જવાબદારી પણ આમ આદમી પાર્ટીએ મને સોંપી છે તો હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે રાજુલાની અંદર મને ખ્યાલ છે ત્યાં સુધીમાં છેલ્લા ત્રીસ વર્ષથી રાજુલા નગરપાલિકાની સ્થાપના થઈ હોય પણ રાજુલા નગરપાલિકાની અંદર અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી અને રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીનું શાસન હોય છતાં પણ ત્રીસ વર્ષની અંદર જે જનતાના મુદ્દાઓ છે તે ત્યાંના ત્યાં જ રોડ રસ્તા ગટર પાણી શુદ્ધ પીવાના પાણીની વાત હોય ગટર વ્યવસ્થાની વાત હોય તો ગમે ત્યાં રસ્તા પર નીકળીએ તો ગટરના પાણી રેલમ છેલમ છે અને લોકો ત્રાહીમામ છે તો આવી બધી મુદ્દાઓની સામે અમારા આમ આદમી પાર્ટીના અમે આ અઠ્યાવી સાત વોર્ડની અંદર અમે આમ આદમી પાર્ટીના અમારા ત્રેવીસ કેન્ડિડેટો મેદાનમાં ઉતાર્યા છે તો લોકોને એટલું અમે આપના માધ્યમથી જરૂર કહેવા માગીશું કે અમારી પાસે મુદ્દા અને કામની રાજનીતિ છે સાથે સાથે આમ આદમી પાર્ટી દ્વારા રાજુલા નગરપાલિકાની જનતાને અમે ચૌદ મુદ્દાઓની ગેરંટી આપી રહ્યા છીએ એમના થોડાક મુદ્દાઓ હું આપના માધ્યમથી કહેવા માગીશ બાકી આ માધ્યમથી અને સાથે સાથે ડોર ટુ ડોર કેમ્પેન ચૌદ કામોની ગેરંટી આપવાના છીએ તો એમાંથી એક અગત્યના મુદ્દાની વાત કરીએ તો આજ સુધી ત્રીસ વર્ષની અંદર કોઈ પણ પાર્ટીએ આ ચર્ચા કરી નથી જ્યારે અમે એ મુદ્દા ઉપર ચર્ચા કરવાના હોય એવો એક ખાસ મુદ્દો છે કે મુદ્દા ઘણા છે કે જે તમામ સમાજના લોકોના મંતવ્યો મેળવી તમામ સમાજને સાથે લઈ જે કંઈ રાજુલા શહેર વિસ્તારમાં સારો કામો કરવાના થશે તેના માટે સર્વપ્રથમ રાજુલા નગરપાલિકાની અંદર નગર રાજ બિલ લાવવામાં આવશે કે લોકોના મુખેથી લોકોને સાંભળી અને જે કાંઈ રાજુલા માટે કરવું ઘટે એ કામગીરી કરવા માટે આમ આદમી પાર્ટીના તમામ ઉમેદવારો કાયમી તત્પર રહેશે અસ્તુ જય હિન્દ જય ભારત કોંગ્રેસમાં કાર્યકર્તા તરીકે આપણે કામ કરતા હતા એ પહેલાં પરિવર્તન પાર્ટી આપણી પાસે હતું લોકોનું કામ કરતા હતા અને આપણને વિશ્વાસ એવો એવો કે આમ આદમી પાર્ટીવાળા રાદુલાનો વિકાસ કરશે અને રાજુલામાં આજે સભ્ય જે મૂક્યા છે એને મતીથી જીતાડી અને લાવે એ આપણે અપેક્ષા રાખીએ અને તન મન ધનથી અમે આમ આદમી પાર્ટીમાં કામ કરીશું અને વિકાસ અમે દિલ્હીનો ધોઈ અને આમ આદમી પાર્ટીમાં મોહમ્મદભાઈ ગાહા મારું નામ અને હું આમ આદમી પાર્ટીમાં ભળું છું રાઈટ